આપનું નામ?
Sub officer Rajesh Deshmukh.
શું બનાવ બન્યો છે અને કઈ જગ્યાએ બન્યું?
અત્યારે અમને ફાયર કોલમાંથી એ રીતે મળેલો હતો, સલાબતપુરા પીપળશેરી અ, મકાન પડ્યુંનો કોલ મળેલો હતો, જેમાં બે માણસો દબાઈ ગયા એવો કોલ મળેલો હતો. અમે ઘટના સ્થળે પહોંચી અ, બે માણસોને શોધખોળ કરતા મલબાની અંદર દબાયેલા હતા. એ અમારા ફાયરના લશ્કરોએ તાત્કાલિક એમને બહાર કાઢી લીધા ઓપરેશન.
હાલ સ્થિતિ કેવી છે અહીંયાની?
હાલની સ્થિતિ, મકાન ઉતારવાની કામગીરી ચાલુ છે.
કુલ કેટલા લોકો હતા કઈ?
જે દબ
અ, અંદર બે જ માણસો દબાયા હતા એમ મળે.
જે દબાયા હતા એની પરિસ્થિતિ કેવી છે?
અ, એ લોકો સેફ છે.
હું મુકેશ મહાત્મા, ભારતીય જનતા પાર્ટી વોર્ડના પૂર્વ પ્રમુખ અને મનીષા મહાત્મા કોર્પોરેટરના મિસ્ટર.
શું બનાવ બન્યું છે ને કઈ જગ્યાએ બન્યું છે?
આજ રોજ અહીં અ, લગભગ સાડા અગિયારની આસપાસ અમારા આ જૂના સક્રિય કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના ખંડેરાવભાઈ પાંડુરંગ એમના કાકી સાથે અહીંયા રહેતા હતા વર્ષોથી અને અહીંયા બેઠેલા જ હતા અને ત્યારે એકદમ ધમ મળીને અવાજ આવી ગયો. આજુબાજુના રહીશો આવીને જોયું તો મકાન બેસી ગયેલું હતું, એટલે એમને તરત કલ્લુભાઈ અહીંયા સ્થાનિક અને આ ઝવેરીજી ઇલેક્ટ્રિશિયન, એમને મને તરત ફોન કર્યો તો મુકેશભાઈ, ફાયર વિભાગને જાણ કરો અને કોર્પોરેશનને પણ જાણ કરો. તો મેં તરત જ ઝોનલ ઓફિસરજી ગાંજાવાલાજીને પણ ફોન કર્યો, ફાયર ઓફિસરને પણ કર્યો અને એકસો આઠને પણ કર્યો અને તાત્કાલિક અહીં અ, ફાયરની ગાડી, એકસો આઠની ગાડી અને જરૂરી સેવાકીય વિભાગ અહીં ઉપસ્થિત રહીને કાકા કાકીને અ, બહાર કાઢ્યા.
બહાર કાઢ્યા.
અંદર કેટલા લોકો ફસાયેલા હતા?
બે જ જણા કાકા કાકી હતા.
બે જણ, કાકાના કાકી.
હાલ પરિસ્થિતિ કેવી છે એમની?
એકદમ ઓકે છે, અહીં બેઠેલા જ છે, કશું વાગ્યું નથી, અહીં બેઠેલા જ છે.
સારી, બરોબર. એમને કોઈ વાગ્યું નથી. પચાસ વર્ષ જૂનું મકાન છે.